હેલો મિત્રો, તમે બધા કેમ છો? તમે બધા મજામાં જ મજામાં જ રહેવાના. તમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આ પણ ઘણો આવશે અને આજે આપણે પકડવાનું છે ભાઈ કસલિયો, મોટા મોટા લીંગાવાળી કસલિયો પકડવાનું છે. આ બધા વિડીયોમાં કંટ્રોલી બનના રહેજો. તો હાલો આપણે વિડીયો ચાલુ કરી દઈએ, let's go. તો મિત્રો, અહીં ડોલ અને શામજીભાઈ ઉછળી છે શીપના. તો જુઓ, અને કસલા પકડવાના છે એટલે શીપના તો ઉછળવા પડે. કંડાળી બાંધવા થઈને અમે ઝીંગા પકડતા, એનો ફૂલ વિડીયો તમે જોઈ લીધો થશે. અને ઝીંગા પકડતા એમ કસલિયું પકડવાની છે આજકાલ, પણ આજકાલ ઊંડું નહીં લાવવાનું, આમ આપણે કાંઠે રહેવાનું છે, ઓલા પણ હતી. તો પા વિડીયોમાં બધા કંટોલી બન્યા રહેતા. અને હવે મળી છે પા શીપના બીપના બાંધીને અને કસલિયું પકડવા જાય દીવા. તો ફાઇનલી જો મિત્રો, અહીંથી દોરી અને અહીંયાથી કંડાળી કંડાળીમાં જો શીપના બંધાઈ જાય છે બે કંડાળીમાં. તો જો હવે મારે ને ચામજીભાઈને જવાનું છે દોરવા કસલિયું. તો જુઓ કેમ પણ. તો જોવો યુટ્યુબ ફેમિલી, હું ને શામજીભાઈ જો આવી જશે. શામજીભાઈ પણ ભાઈ કંડાળી ઉસકી, પણ કાંઈ માલમાં મળતું નથી એને પણ. અને આપણે તો જોવી તો મિત્રો કંડાળી, આપણે કાંઈ જોવાની જ નહીં કંડાળી. આપણે કસલી આવે ખાય, નિરાયતે ખાય, પછી બે ત્રણ બીજું કસલિયું આવે પછી આપણે કંડાળી જોવાની. એટલે એકારે બે ત્રણ કસલિયું પકડ લેવાની છે. તો અહીંથી ડોલ અને શામજીભાઈ જો બદલાવી રહ્યા છે કંડાળી. તો જુઓ, અને અહીંયા છે આપણી. તો આપણે કંઈ જોવાની, હું જોઈ એટલે તમને બતાડી હતી. અને સમુદ્ર નજારો તમને બતાડી દઉં આગળ જુઓ. હવે તો કંડાળી ઉસકાઈ તેવા પા હું તમને બતાડી શાક. તો મિત્રો, વગર મહેનતે જો ભૂંદડો પકડ્યો છે, કંડાળી નાખી દીધું. તો અહીંયા હું તમને કહેતો એમ જ હતી ને દરિયો પણ હાવ પાછા આવી જશે ને વગર મહેનતે ભૂંદડી પકડી. જો પેલો પર આટા માંથી મેં તો પકડી લીધી કેમ પણ. જો તો જો ફેમિલી, મેં જુઓ આ ઝીંગર પકડી. જુઓ કંડાળી આગળ ઉસકાવી તેમાં આવી ગઈ કેમ પણ. જુઓ જો આવી આપણે ઝીંગર ઘણી બધું પકડવાનું છે. આ હોંડિયું ન કહેવાય આને, હોંડિયામાં અલગ પ્રકારની આ મચ્છી બંદરમાં ન આવે, કારણ કે શેતર આની બંદરમાં ને કંડાળી આપણે દોરીએ તો પાછી આવી જાય ને. સામજીભાઈ જો કંડાળી ઉસકાવશે મારી વાળી પણ અહીંથી આવી છે.
ના, બીજી આવી.
તો જો મિત્રો, બીજી પણ ઝીંગર આવી ગઈ છે. તો જો કેમ પણ. તો સામજીભાઈ પકડે છે.
તો તમને બતાવી.
તો જો આ આવી પણ નાની આવી.
હાલો આપણે ડોલમાં નાખી દઈએ.
જો ડોલમાં નાખી દીધી છે.
હવે આમ છે ને આ આપણે પાહી આને મૂકી દઈએ એટલે પાહુ કંઈક શાક આવી જાય ને. અહીંયા છે ને આટી મારી ગઈ. હાલો પાહુ મૂકી દઈએ આવી રીતે.
હા, હાલો મુકાઈ જશે. તો જો મિત્રો, આપણે બે ઝીંગા થઈ જશે અને સ્વામીભાઈ જવું કે ગયા છે. એને એ બધી મચ્છી ને પકડી, કારણ કે એને આવી જ નથી. તો એ પણ આમ દોરી રહ્યા છે. તો જો આપણે જોઈએ તો એને કાંઈ આવ્યું તો લાગતું નથી. આવ્યું કાંઈ? તો એમ કહે છે કે નાનું અમથું ખડિયું હોંડિયું આવ્યું છે, આગળ અહીંયા આવી છે. તો જો ફાઇનલી મિત્રો, જો એક કસલી અને કોકરવું ને એવું બધું જો આવી ગયું છે. તો જો આને કહેવાય કોકરવું અને શામજીભાઈ આગળ કસલી બતાડશે. તો બતાડો, પકડાય તો કડી નો જ આવી દો શામજીભાઈ. તો જો આવડી એમથી કસલી આવી દો, નાની એમથી કેમ પણ કેવી લીંગા ફાડે મિત્રો, મને તો બીક લાગી ગઈ. પણ શામજીભાઈ છે એટલે બીવાનું કાંઈ ન હોય, કારણ કે
આપણે હે ને શાક જ પકડવાનું છે અને તમારે બધા ખાલી વિડીયો લાઈક કરવાનો, કેટલી કેટલી શાક આવે આપણે તમને બધું બતાવીશું. બાકી કસલો નાનો તો છે પણ આનું શાક બહુ સારું બને, એટલે આપણે લીલી એમ. તો આગળ બ્લોકમાં બિના રહેજો પાછા.
હા, બ્લોકમાં બન્યા રહેજો. જોવો, એટલી મચ્છી આવી જાય એ તો તમને હું ઘણી મચ્છી બતાડશું, તો આ વિડીયોમાં કંટ્રોલી બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો છે ને મિત્રો, જો કસલી આવી ગઈ. જો શામજીભાઈ કનાળમાં કસલી આવી જશે. તો જો આવી કઈ કસલી છે. ક્યાં પણ મિત્રો કસલી, જો કોકે દાંતડો મારેલ છે ને દાંતડું પણ છટકી ગયેલું છે, લીંગુ ભાંગી ગયેલું છે, લીંગુ પણ નવું આવી ગયેલું છે. ક્યાં પણ એ તો મચ્છી આવી છે ને એટલી મચ્છી પકડી છે ને વિડીયોમાં કંટ્રોલી બન્યા રહેજો. તમને મચ્છી ઘણી જોવા મળશે, પા વિડીયોમાં પા બન્યા રહેજો ને વિડીયો જોજો.
તો મિત્રો, ફાઇનલી તો ઓલા આપણે જરા હતા મચ્છી પકડવા, તો ના ના સમય એવા કારણ કે ના મચ્છી પકડી કરતા આવી. તો અહીંયા એવાને પવન પણ એટલો આવે ને દરિયો મોજો. તો જો તમે એકવાર હવે તો અમે અહીં કંટાળી મૂકી દીધું છે અને મચ્છી તો આવી છે ને ડોલ ડોલ ઓલા પણ છે, એ પણ ડોલ હલતી છે આગળ અને બાટલો તો ઓલા પણ અને ઓલા પણ થોડો થોડો હું દેખાય, કઈ ખબર નથી. તો અને જો આવું બધું છે ને ફોન પણ આગળ પડી જત એટલે વાસ છે એટલે.
તો જોઈએ તો ફેમિલી, આ કસલી એ પણ બાકી છે, નાખવી પડશે ભાઈ આમ. અને જો એટલું મચ્છી તો અમે પકડ પણ લીધી છે ને આટલી એટલી મચ્છી જો આવી પણ ગઈ છે અને બધી મચ્છી એટલે ફાઇનલી તો આ બધી મચ્છી તો જો
મિત્રો, એટલું શાક આવી જશે ને ઘરે. તો જુઓ તમે હવે એટલો દરિયો ભરાઈ ગયો છે ને હવે કાંઈ મચ્છી પણ લાટ આવતી નહીં, તો ભાઈ ઘરે. તો કેમ પણ જુઓ, તો વિડીયો સારો લાગે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનારા નવા વિડીયો અમારા તમારા સુધી પહોંચશે. એટલે બધા મિત્રો બાય, ટાટા. તો મિત્રો, ગાયગામાં તો વરસાદ આવવા મળ્યો છે ને હું ચાલુ વરસાદ વિડીયો ચાલુ કરું છું, તમને ભરોસો નહીં આવતો. જો મારો ફોન પણ પલળી જશે ને વરસાદ પણ આવે છે ધમ ધોકાર ને પણ થોડો. મિત્રો, તો ઓલા આપણે બધા નાય છે ને આપણે ઇંગ્લિશ આવવા નથી ને આપણે પાસે નવરાય છે. તો જોવો આપણે પાછા અંબાજી, વરસાદ પાછો સારો થઈ ગયો મિત્રો, જોવો કેમ પણ. તો ઓલા આપણે નાંદિકા પણ છે, નાંદિકા, નાંદિકા, હા, એ તો બધા વીએ જઈ.
અને મિત્રો, વિડીયો પણ આજનો જ છે, કારણ કે અહીંયા આગળ ગયેલા હતા, દરિયો ખાલી હતો તેવા કસલીનું બધું પકડવા વેળ આવી વેળ થતી તેવા. અને અત્યારે દરિયો પણ ભરાઈ ગયો ને વાદળા પણ આવે છે. જો હાલ પણ અમારે પડી ગઈ. હા, જો.